નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ગિફ્ટ સિટીમાં દારૂબંધી, મોટું નિવેદન શંકરસિંહ વાઘેલા, ચોંકાવનારા સમાચાર. ગેનીબેન ઠાકોરનો ધડાકો. ચૈતર વસાવા, અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં. સૌપ્રથમ વાત કરીએ આપણે ગિફ્ટ સિટીની, તો ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધી છૂટ આપવાના રાજ્ય સરકારના નિર્ણય બાદ રાજકારણમાં જુવાળ ફાટી નીકળ્યો છે. એવામાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આ નિર્ણયને સમર્થન આપ્યું છે. શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે સરકારે આટલા વર્ષે હિંમત કરી તેને હું અભિનંદન આપું છું અને વધુમાં કહ્યું કે રૂપિયાવાળા માટે નહીં પરંતુ બધા માટે છૂટ હોવી જોઈએ. જો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવે છે તો આખા ગુજરાતમાં છૂટ આપવી જોઈએ. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો વાવના એમએલએ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે કે સરકાર દારૂની છૂટ આપી તે ખરેખર નિંદનીય છે. દારૂડિયાને માઉન્ટ આબુ જવું પડતું હતું, પરંતુ સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં વ્યવસ્થા કરી આપી છે તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું હતું. તો હવે વાત કરીએ ચૈતર વસાવાની, તો ચૈતર વસાવાના મત વિસ્તારમાં અરવિંદ કેજરીવાલ સાત જાન્યુઆરી ગુજરાતમાં આવે છે અને સંદીપ પાઠકે જાહેરાત કરી છે. સંદીપ પાઠકે વધુમાં કહ્યું કે ચૈતર વસાવા લોકોના પ્રિય નેતા છે અને એમને ખરીદી નથી શકતા, તેમની સામે કેસ કરવામાં આવે છે.